અમરેલી જિલ્લાના બગસરામાં એક કાર વીજ પોલ સાથે અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો બગસરા શહેરમાં શાહક માર્કેટ પાસે ફોર વ્હીલ ગાડીના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ફોર વ્હીલ ગાડી વીજ પોલ સાથે અથડાઈ ગઈ હતી જેને પગલે વીજ પોલ ધરાશાયી થઈ ગયો હતો તો આ સાથે જ કારમાં પણ ભારે નુકસાન પહોંચ્યું હતું સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાની ન થતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો સમગ્ર ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા

这一个项目。<Okay. S 2> <Okay. S 1> okay.